ગૌશાળામાં એનાથી થોડુંક વધારે પધારો. આવી રીતે તાપીમાં પધાર્યા. એટલે આ ઘટના હું તમને યાદ કરાવું છું. આજે અષાઢી બીજ છે તો શું યાદ કરાવું, સાંભળો સજ્જનો માતાઓ. હે જીવચન નામમાં સુરતા લાગી જેની, નામ વચનમાં સુરતા લાગી બની આપ ચરણની દાસી. ગુરુ રામ એ ગુરુ રામ જૂની આજા જમ પર. ગુરુજીએ કીધું હતું, મોરદાસજી અહીં નિર્વાણ બાબા પધાર્યા. નિર્વાણ બાબા સુરતના બેગમપુરામાં નવાબ સાહેબના બંગલા સામે એનું પોતાનું આસન સ્થાપીને અહીં બિરાજતા એક ધર્મની રક્ષા માટે પધાર્યા હતા. અને એ નિર્વાણ સાહેબ એમને મળવા માટે ગેબીરામ બાપા ગિરનાર ક્ષેત્રમાંથી વિચરણ કરતા કરતા અહીં પધાર્યા હતા, અહીં પધાર્યા હતા, અહીં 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 નિર્વાણ સાહેબને મળવા માટે. એવું એમના શ્રી મુખેથી અમર બોલ એવું મેં સાંભળ્યું છે, એટલે તમને યાદ કરાવું છું. જૂના જોગી જૂની આજા જમ પર, એ ભાવે મારા ગુરુ બંદા મળિયા મળિયા રે હા. પધારો જૂના જોગી જૂની આજા જમ પર.
એ શિવ રૂપે મારા આ મારા સમરથ બેઠા, એણે અસંગા જુગની શાન આપી. શિવ રૂપે કોણ બેઠું? શિવ રૂપે. આ શિવ રૂપે ગિરનારી મહારાજ બેઠા જો અહીં બાજુમાં. શિવ રૂપે મારા સમરથ બેઠા, એણે અસંગા જુગની શાન આપી. આપી એણે અસંગા અસંગા એ અસંગા જુગની શાન. અસંગા. અરે સદગુરુ દેશ में, સદગુરુ કે દેશ में તો સુરત મિલાવા, સુરત મિલાવા, દેહ મિલાવા નહીં. અસંગા જુગની શાન ભોળા ભાવે કોઈ શરણે પડ્યા, હે ભોળા ભાવે, ભોળા ભાવે શરણે પડ્યા, એના આવાગમન ગયા નાસી. ગુરુ રામ અમર આસન પર ભાવે મારા ગુરુ બંદા મળિયા મળિયા રે હા. જૂના જોગી જૂની એ જૂની આજા જમ પર.
શિવ રૂપે પધાર્યા. પછી રામ રૂપે મારા ઠાકર આવ્યા, એણે દ્વારે દ્વારે આપી ધાણી, એ ધાણી દ્વારે દ્વારે આપી ધાણી. મર્યાદા, અસંગા યુગની મર્યાદા આપણે નથી બોલતા, યાદ કરવું જોઈએ. એક બોલીએ છીએ પદ, સાતમા જતી નર નારાયણ કહીએ,
સાતમા જતી નર નારાયણ કહીએ,
સાતમા જતી નર નારાયણ કહીએ. બોલો.
સાતમા જતી નર નારાયણ કહીએ.
રજબુંદ પાઠ લઈ આવ્યા રે, હે
ઈ તો રજ બુંદ પાટ લઈ આયા રે. હે
નર નારાયણ થઈને બદ્રી નારાયણના ક્ષેત્રમાંથી નર નારાયણ બની શું લઈ આવ્યા? અસંગા યુગની શાન, રજ અને બૂંદ લઈ આવ્યા. ક્યાં લઈ આવ્યા? પાઠે લઈ આવ્યા. ભગવાનનો પાઠ માંડ્યો છે ને જ્યોતિ સ્વરૂપનો, એમાં રજનો પ્રકાશ રજસ્વાલા ધર્મમાં પાડે છે. બીજનો પ્રકાશ, બીજનો ધર્મ આપણે પાડતા નથી, કાયર છીએ. તો નર નારાયણ અષાઢી બીજનો મહિમા લાવ્યા. ક્યાં લઈ આવ્યા? લાકડાના પાટલા ઉપર? ના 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 ના, ક્યાં લઈ આવ્યા? ચોથા ચોથા જોગમાં માટી કેરા પાટ, માટી કેરા ઠાટ, માટીના સિંહાસન બેઠા ન કળંગિયા.
ચોથા ચોથા યુગમાં માટી કે રાતા, માટી કે રાતા, માટીના સિંહાસન
એ માટીના સિંહાસન બેઠા નકળંગીરા.
હે માટીના સિંહાસન બેઠા નકળંગીના.
પેલા પેલા જુગમાં સોના કેરા પાટ, સોના કેરા ઠાટ, સોનાના સિંહાસન બેઠા નકળંગીરા.
પેલા પેલા જુગમાં માટી કેરા પા, માટી કેરા ઠા, માટીના સિંહાસન.
હરિબોલ. સોનાના સિંહાસન બેઠા નકળંગીરા. એ બીજા બીજા જુગમાં પેલા સૂર્યની કળા, આત્માની કળા. સૂર્યની કળા આપણા આત્માની કળા છે. હવે આવી ચંદ્રની કળા, એ આપણા મનની કળા છે. અને હવે આવી જઠરાગ્નિની કળા, એ જઠરા અગ્નિમાં દિવેલ તૈયાર થાય છે. યજ્ઞની કળા, અગ્નિની કળા, ત્રાંબાના પાટ, અને એમાંથી તૈયાર થયેલું રજ અને બૂંદ. આ શરીરની સાથે ભગવાને ઈશ્વરની એવી અદ્ભુત કળા બતાવી, ઐશ્વર્યવાળી. રજ બૂંદ પાઠ લઈ આવ્યા રે. એ
ઈ તો રજ બૂંદ પાઠ લઈ આયા રે. એ
રઘુપતિ જદુપતિ જમૈયો રચાવ્યો.
રઘુપતિ જદુપતિ જમૈયો રચાયો.
રઘુપતિ જદુપતિ જમૈયો રચાવ્યો.
રઘુપતિ જદુપતિ જમૈયો રચાયો.
રજ અને બૂંદની કળા ભગવાન શિવજી પોતાના એક સ્વરૂપમાંથી બે સ્વરૂપ બનાવે છે. અર્ધનારેશ્વર, સ્ત્રી પણ પોતે અને પુરુષ પણ પોતે બન્યા. પાછા સ્ત્રી અને પુરુષ બેઉથી ન્યારા સદગુરુ પોતે જ બન્યા. વિશ્વાસના ઘરમાં પણ પોતે. સુન ઘર શહેર શહેર ઘર કોણ સુતા, એટલે શરીરમાં જે રહી ગયો છે કોણ જાગે? શ્વાસે જે ચડી ગયો છે, આ શરીર વાળો સૂતો છે ને શ્વાસ વાળો જાગે છે.
સોયા સોનર ગયા ચોરાસી, જાગ્યા સોનર જગજીતા. હાજી, આવો મહિમા. આવો ભગવાન વિષ્ણુ નારાયણ રામ રૂપ લઈને પધાર્યા અને મર્યાદાની લીલા કરી. મર્યાદાની અર્ધનારેશ્વરે જે ભૂમિકા તૈયાર કરી એમાં સીતા અને રામ શરીર બે પણ આત્મા. કોક તો બોલો, એ સાંભળો છો, આ શરીર બે આત્મા, ગુરુ શિષ્ય શરીર બે પણ આત્મા, પતિ પત્ની શરીર બે પણ આત્મા. આવો મહિમા રઘુપતિએ સૂર્યકળામાં વચનની મર્યાદાથી મહિમા પ્રગટ કર્યો. મહિમા કઠિન લાગ્યો, કઠિન લાગ્યો એટલે ભગવાન પાછા કૃષ્ણની કળા લઈ આવ્યા, પુરુષોત્તમની કળા લઈ આવ્યા, પણ પૂર્ણ પુરુષોત્તમ બનીને આવ્યા કે હું તમારા બધાનો છું અને તમે બધા મારા છો. હાજી, અદ્ભુત પ્રેમનું દર્શન પ્રગટ કર્યું છે. જેટલો આપો એટલો મળે, જેટલો આપો એટલો મળે. એ કૂતરાને પ્રેમ આપો, પૂંછડી પટાવતું પટાવતું તમારા પગ ચાટે. વાનરા સસલા જે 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 પશુ પંખીના શરીરમાં છે, એ પોપટ પાડો તો એ તમારી અહીંયા ખભા પર બેસીને કેવું કેવું બોલે. એમ જેને જેટલું પ્રેમ આપો એટલું વળતર આપે. પરંતુ આપણે બધાને પ્રેમ આપી શકીએ છીએ. અરે પથ્થરને પ્રેમ આપીને એમાંથી પ્રગટ કરવા કોશિશ કરીએ છીએ, પણ આપણી પત્નીને પ્રેમ આપી ન શકીએ. પત્ની પોતાના પતિને પ્રેમ આપી ન શકે, કારણ એટલું જ કે બેયને ઓળખાણ નથી, ઓળખાણ નથી. અને ઓળખાણ ગુરુ વિના કોઈ આપી શકતું નથી. અને નિષ્કામ પ્રેમથી જ, નિષ્કામ અને નિર્વિકાર પ્રેમથી જ આ ઓળખાણ થાય છે સજ્જનો. અષાઢી બીજ, બીજ એટલે વરસવું, બીજ એટલે વરસવું, ધર્મ એટલે ઉગવું. આકાશ વરસે ને ધરતી ઉગે, ક્યારેક ધરતી વરસે ને આકાશ ઉગે. હા, ધરતી વરસે.
આકાશ ઉગે, ક્યારેક આકાશ વરસે અને ધરતી ઉગે. પછી સૂર્ય અને ચંદ્રની બેવની કળાની વચ્ચે બીજની કળા લઈ અને દ્વારકાધીશ ચોપન વર્ષની લીલા કરવા રામદેવજી બનીને પધાર્યા. જે શિવજીએ સ્થાપેલો ધર્મ હતો જતીન સતીનો, એ ધર્મ પાછો રામદેવજી બનીને ભગવાને ઝૂંપડે ઝૂંપડે પહોંચાડ્યો કે બધાને ભક્તિ કરવાનો અધિકાર છે, બધાને અધિકાર છે. દેવાયત પંડિત અને દેવલદે પણ આવી શકે છે, જલારામ અને વીરબાઈ પણ આવી શકે છે, સગાળસાને ચંગાવતી પણ આવી શકે છે, અરે ખીમડો કોટવાળ ને ડાળલદે પણ આવી શકે છે, હે માલદેવ અને રૂપાદે આવી શકે છે. અરે જુઓ ને, જાડેજા જેસલ અને તોળાદે પણ આવી શકે છે, લોયણ અને લાખાજી પણ આવી શકે છે. જુઓ આ સરવાળો, સરવાળો કેનો? રામ રૂપે મારા ઠાકર આવ્યા, એણે દ્વારે દ્વારે આપીએ દાન, કરી પોતાના એણે હૃદયે લગાડ્યા. ઉત્તર ભારતમાંથી છે દક્ષિણ ભારત સુધી બેયને જોડતા આવે, બેયને જોડતા આવે. કરી પોતાના હૃદયે લગાડા, એની વાતો વિગતે વચાણી, એની વાતો વિગતે વંચાણી, ગુરુ મારા જૂની આજા જમ પર. ભાવે મારા ગુરુ બંદા મળી જા, મળિયા રે હા, મળિયા રે હા.
અને હવે એ કૃષ્ણ રૂપે એણે કળા કીધી, એવી પ્રેમ જો તું પ્રગટાવી દીધી. કૃષ્ણ રૂપે કળા કીધી એણે પ્રેમ જો તું પ્રગટાવી દીધી. વિરહ યોગના મેળા ભર્યા, એ પ્રભુજી વિરહ યોગના મેળા ભર્યા, વિરહ યોગના મેળા ભર્યા, જુગતી મુગતી જુગતી મુગતી ચીની, જૂના જોગી જૂની આજા જમ ભાવે મારા ગુરુ મારા ગુરુ બંદા મળિયા મળિયા રે હા હા. અને હવે એ નકળંગ રૂપે મારો ધણી પધાર્યા, એણે નિમાધારીના નાવ ચલાવ્યા.
નકળંગ રૂપે મારો ધણી પધાર્યા. જેણે જેણે નિયમ લીધા, નિયમ લીધા છે, એના મન ભટકતા ભટકતા થાકી ગયા અને ખીલે બંધાઈ ગયા છે. જેણે નિયમ લીધા છે એના મન ખીલે બંધાઈ ગયા છે. ખીલે બંધાયેલું મન એને તો પછી તમે છોડો તો છૂટે. સાહેબ કબીરે કીધું, સાહેબ કબીર, મન જાય તો ભલે જાય, તું મત જા શરીર, મન જાય તો ભલે જા, તું મત જા શરીર, શરીર બિના ચડાઈ કામઠી ઓ કૈસે છૂટે ગો તીર તીર. બીજ પાડો કોઈ બીજ વધાવો, આજ બીજ ઓ જીરે લાખાયાવો બીજ રો ધરમ ધરમ તમારા સમજ્યામાં આવે. મર જીવા બને તો ઓ આમાં કોઈ મન જીતા બને તો. એ હવેના યુગમાં, વર્તમાન યુગમાં, વર્તમાન યુગમાં કોઈ જ્ઞાતિ સુરવીરતા બધી તોડફોડ કરી નાખી. નહીં તો કાઠિયાવરણ હતા, કાઠિયાવરણ કાઠિયાવરણ કોઈથી હેઠું પગલું ભરે નહીં, તોડફોડ કરી નાખી. જ્ઞાતિ જ્ઞાતિની સુરવીરતા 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 વેર વિખેર કરી નાખી. રામદેવજી બાપા એ કળજુગમાં સુરવીર કીધો છે કે ને કે જેનું મન મક્કમ હશે એ સુરવીર છે. મન જેનું મક્કમ હશે, પછી બેન દીકરી હશે, સ્ત્રી હશે કે પુરુષ હશે, ભગવાને એ ભેદ કાઢી નાખ્યા. મન જેનું મક્કમ એ સુરવીર. પહેલા તો જ્ઞાતિના વર્ણ વિભાગમાં કાઠિયા વર્ણ સુરવીર કહેવા. જો ને તે દીના આપણા જેટલા ભગવાનને જોઈએ બધાય ભગવાન હથિયારવાળા છે, હથિયારવાળા. કોઈએ કાંઈ હથિયાર રાખ્યું, કોઈએ કાંઈ હથિયાર રાખ્યું, કોઈએ કાંઈ હથિયાર રાખ્યું. એક વાણિયાઓનો ભગવાન છે, કલમવાળો છે, એને ફૂલ હાથમાં લઈને ફરે. ફૂલ કલમમાં આપણને એપ્રિલ, એની કલમમાં આપણને ગોટે ચડાવી દે એની કલમ. એને હથિયારની કાંઈ જરૂર, એને હથિયારની કાંઈ જરૂર, ખોટું ન લગાડશો, એને હથિયારની કાંઈ જરૂર નહીં એમ કહું છું. બાકી બીજા બધાય નાના મોટા પરશુરામ બાપાના હાથમાં ફરસી છે લ્યો, રામ ભગવાનના હાથમાં ધનુષ છે લ્યો, કૃષ્ણ ભગવાનના હાથમાં દર્શન છે, સુદર્શન છે લ્યો, રામદેવજી મહારાજના હાથમાં ભાલો છે. પણ તમને ખબર છે રામદેવજી બાપાએ પોતાનો ભાલો લોહીવાળો થવા જ નથી દીધો. ખબર છે? લોહીવાળો ભાલો બનવા જ દીધો નથી. હવે હાથ જેના આટલા લાંબા હોય ત્યાં ભાલાની હું જરૂર પડે? અને કદાચ ભાલો માર્યો હોય તો સાહેબ કબીર કહે છે, સાહેબ કબીર કહે છે, એ મારા સદગુરુ સોના સોળવલ્લા,
મારા સદગુરુ સોના સોળવલ્લા,
એ મારા સદગુરુ સોના સોળવલ્લા,
મારા સદગુરુ સોના સોળવલ્લા,
એમાં રથી ન લાગે ડાગ, એમાં
એ મારથી ન લાગે દા.
મારા સદગુરુ સોના સોળવલ્લા,
મારા સદગુરુ સોના સોળવલ્લા,
એમાં રથી ન લાગે ડાગ, એમાં
એ મારથી ન લાગે દા.
સદગુરુ ભાલા રોપિયા,
મારા સદગુરુ ભાલા રોપિયા,
મારા સદગુરુ ભાલા રોપિયા,
મારા સદગુરુ ભાલા રોપિયા.
મને લાગ્યા કલેજામાં, ગુરુ મને ઘાયલ કર ગયા. હા.